જન્માષ્ટમી પહેલા રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘે પશુપાલકોને ભેટ આપી છે. રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રૂપિયા ઓગણચાલીસ કરોડથી વધુનો નફો થયો છે. આ નફામાંથી અંદાજે બાવીસ કરોડ જેટલી રકમ ભાવફેર તરીકે દૂધ ઉત્પાદકોના ખાતામાં જમા કરાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. અધ્યક્ષ ગોરધનભાઈ ધામેલિયાએ જણાવ્યું હતું કે નિયામક મંડળના સભ્યો દ્વારા સંઘ સાથે જોડાયેલા હજારો દૂધ ઉત્પાદકો આર્થિક અને સામાજિક હિતોને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવામાં આવ્યો છે.
આ વખતે ઓગણચાલીસ પોઈન્ટ પચીસ એટલે કે ઓગણચાલીસ કરોડ અને પચીસ લાખ રૂપિયાનો નફો કરેલ છે. એમાંથી પશુપાલકોને એકવીસ કરોડ અને સત્તાણું લાખ પરત ભાવફેરના આપી દઈએ છીએ. અમે સૌરાષ્ટ્રમાં એકમાત્ર એવી ડેરી છે કે ઓનલાઈન પશુપાલકોના ખાતામાં સીધા પૈસા જમા થાય, જેથી કરીને કોઈ વચેટિયા કોઈ પશુપાલકોના પૈસાની મુશ્કેલી અથવા તો વહેલા મોડા આપે એવું ન થાય.